નમસ્તે. ઘણા માતા પિતાનો પ્રશ્ન હોય છે કે અમારું બાળક ખોરાક ખાતું નથી, અમારા બાળકનું વજન વધતું નથી, બરોબર છે? તો તેનું મુખ્ય કારણ એ હોય છે કે બાળકો માટીમાં રમતા હોય છે, બરોબર છે? અને પછી હાથ કે એવું ધોતા નથી, ત્યારે એ ગંદા હાથ વડે કે કોઈ પણ બીજા રસ્તે બાળકના પેટમાં કૃમિ પહોંચતા હોય છે અને આ કૃમિના લીધે બાળક ખોરાક ખાતું નથી અને બાળક ખોરાક ખાય ના તો બાળકનું વજન પણ વધતું નથી અને બાળકને ભૂખ પણ લાગતી નથી. હવે આ કૃમિના નિવારણ માટે સરકારનો પ્રોગ્રામ છે, બરોબર છે? દર વર્ષે સરકાર ડીવર્મિંગ માટે, કૃમિ નિવારણ માટે અલ્બેન્ડાઝોલ કરીને દવા આવે છે કૃમિ નિવારણ માટે, તે દરેક સરકારી દવાખાનામાં અપાવડાવે છે. માટે રસીકરણની જેમ દર વર્ષે 2 વાર, બરોબર છે, બાળકમાં ડીવર્મિંગ કરાવો, કૃમિ નિવારણ કરાવો, બરોબર છે? બીજું કારણ, બાળકના શરીરમાં એક તો મલ્ટીવિટામિન અને મિનરલ્સની ઉણપ હોય, એના લીધે બાળક ખાતું હોતું નથી. હવે મલ્ટીવિટામિન્સ અને મિનરલ્સ મોટા ભાગે શાકભાજી અને ફળોમાં મળતા હોય છે. માટે તમારા બાળકમાં દરરોજ શાકભાજી અને ફળ ઉમેરો, તેનાથી બાળકના શરીરમાં મલ્ટીવિટામિન મિનરલ્સની ઉણપ ઓછી થશે અને બાળક ખાતું થશે, બરોબર છે? બીજી વસ્તુ છે કે બાળકનું વજન ના વધે તો મહેરબાની કરીને કોઈ કાજી, જ્યોતિષ કે તાંત્રિકમાં, અંધશ્રદ્ધામાં ભરાશો નહીં. આ અંધશ્રદ્ધામાં ભરાશો તો બાળકનું જીવન બરબાદ થઈ શકે છે. વજન તો વધશે નહીં, પણ બીજી બધી સમસ્યાઓમાં બાળક તમારું ફસાઈ શકે છે. આભાર.